નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GS news 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાલ પ્રદેશના ખેડૂતોના ઉત્કર્ષ જીવન માટે કે.ડી. હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ. હીરામૂલ ભાલ પ્રદેશ ફાર્મ્સ પ્રોડ્યુસર્સ કંપની લિમિટેડના ઉપક્રમે તારીખ 7/9/2024 ભાલ પ્રદેશના ખેડૂતોના ઉત્થાન માટેના મિશન સાથે સ્વ હીરાબા મુળુભા ડાભી તથા મુળુભા પોપટભા ડાભીને સમર્પિત હીરામૂલ ભાલ પ્રદેશ ફાર્મ્સ પ્રોડ્યુસર્સ કંપની લિમિટેડ દ્વારા ખેડૂતોને ઇનોવેટિવ એગ્રીકલ્ચર સોલ્યુશન દ્વારા સશક્ત બનાવવા તથા ભાલ પ્રદેશ જેના માટે પ્રખ્યાત છે તે ભાલિયા ઘઉં, જે સમગ્ર વિશ્વમાં જીઆઈ ટેગ ધારણ કરે છે, તેના માર્કેટ દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે અને તેઓના આર્થિક, સામાજિક અને શારીરિક ઉત્થાન માટેના મિશન થકી કાર્યરત હીરામૂલ ભાલ પ્રદેશ ફાર્મ્સ પ્રોડ્યુસર્સ કંપની લિમિટેડ દ્વારા ખેડૂત પરિસંવાદનું આયોજન કંપનીના ડિરેક્ટર અને પૂર્વ વન અધિકારી શ્રી દિલીપસિંહ ડાભી દ્વારા જવારજ, તાલુકો ધોળકા ખાતે શ્રી કિરીટસિંહ ડાભી, માન્ય ધારાસભ્ય ધોળકાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કંપનીની રચનાનો હેતુ, મિશન, વિઝન અંગે વિસ્તૃત માહિતી કંપનીના ડિરેક્ટર શ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવી હતી. સમારંભના અધ્યક્ષ કિરીટસિંહ દ્વારા ખેડૂતોને આધુનિક ખેતી દ્વારા ખેત વિકાસ અને એફપીઓમાં સહભાગી થઈ ખેડૂત વિકાસ માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી પ્રજ્ઞેશભાઈ રાવલ, સ્ટેટ વર્ટિકલ હેડ ઇન્ડિયા, શ્રી ઋષિકેશ તંબાસ્કર, ગ્રો મોર એગ્રીકેમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, શ્રી અવતારસિંહ સિંહ, અંકિત ચૌધરી, ફિલ્ડ ઓફિસર ઇફકો, સહદેવસિંહ ઝાલા, સરપંચ શ્રી નાની બોરુ, અજીતસિંહ મુળુભા ડાભી, ચેરમેન જવારજ સહકારી મંડળી, સરપંચ શ્રી જવારજ ગામ તથા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો, આસપાસના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રોએ હાજરી આપી હતી. હીરામૂલ કંપની દ્વારા અમદાવાદની પ્રખ્યાત કેડી હોસ્પિટલના આંખના નિષ્ણાંત તબીબો દ્વારા આંખની તપાસ અને નિદાન અંગે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Jwaraj.
Hiramul ભાલ પ્રદેશ ફાઉન્ડેશન દ્વારા આજે જવારજ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ કેડી હોસ્પિટલ દ્વારા, જે અમદાવાદની અથવા તો ગુજરાતની નામાંકિત હોસ્પિટલોમાં જેનું નામ છે, એવી હોસ્પિટલ દ્વારા વિના મૂલ્યે લગભગ 6 મહિના સુધીની ફ્રી સગવડ કરવાની એમણે જે ખાતરી આપી અને અત્યારે જે હું જોઉં છું એ પ્રમાણે આંખો ચેક કરવાનું અદ્યતન મશીન પણ અહીંયા લાયા છે અને તમામ મશીનરી, અદ્યતન મશીનરીથી લોકોની સેવા વિનામૂલ્યે કરે છે. ખરેખર કેડી હોસ્પિટલ અને અમારા ફાઉન્ડેશનના પ્રોપરાઇટર ભાઈ દિલીપસિંહ ડાભી, આ ગામના તમામ આગેવાનો અને ઘણા મોટી સંખ્યામાં અત્યારે અહીંયા લાભાર્થીઓ આવ્યા છે અને મારા ધોળકા વિધાનસભા વિસ્તારમાં આજે એમણે કેમ્પ કર્યો છે. ખરેખર હું કેડી હોસ્પિટલનો કેમ્પ કર્યો એ બદલ આભારી માનું છું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં પણ ગરીબ લોકો રહેતા હોય છે, જેની પાસે પૈસો નથી, જેની નાની એવી રકમમાં પણ, કારણ કે 5 લાખથી વધારે તો અમારી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આયુષ્યમાન કાર્ડ મારફત સેવાની વ્યવસ્થા કરી છે, પણ જોડે જોડે ઓછી રકમની જે કંઈ દવાગીરી થતી હોય એ કેડી હોસ્પિટલ જ્યારે ફ્રી, એક પણ પૈસા વગર વિનામૂલ્યે અમારા વિસ્તારમાં કેમ્પ કરી અને લોકોને સેવા પૂરી પાડી રહ્યા છે બદલ ખરેખર બધાનું અભિનંદન આપું છું. અને મારા વિસ્તારના તમામ લાભાર્થીઓને પણ હું કહું છું કે આ કેડી હોસ્પિટલનો પૂરતી પૂરતો એનો લાભ લે અને એનો પોતાનું સ્વાસ્થ્ય દરેકનું સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરું.
જવારજ મુકામે હીરાપુર ભાલ પ્રદેશ ફાર્મર્સ પ્રોડ્યુસર કંપનીના ઉપક્રમે ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને એક ખેડૂત શિબિરનું આયોજન કરેલું છે અને તેની સાથે સાથે ગુજરાતની નામાંકિત કેડી હોસ્પિટલના તમામ નિષ્ણાત ડૉક્ટરો ઉપરાંત ડેન્ટલ, હૃદય રોગના નિષ્ણાતોને અહીંયા ઉપસ્થિત રાખી અને જરૂરિયાતમંદ લોકોને અહીંયા અમે કેમ્પમાં લાભ આપીએ છીએ અને તે બદલ હું કેડી હોસ્પિટલ અને મારી સાથે જે બધા ઉપસ્થિત રહ્યા છે એ સર્વેનો પણ અહીંયા આભાર માનું છું.